થરા રાધનપુર નેશનલ હાઈવે રોડ પર બાઇક ચાલકે રાહદારીને અડફેટે લીધા. કાંકરેજ તાલુકાના થરા રાધનપુર નેશનલ હાઈવે રોડ ઉપર એક બાઇક ચાલકે રાહદારીને અડફેટે લેતા ગંભીર ઇજાગ્રસ્ત થતા મોત થયું છે. મળતી વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના થરા રાધનપુર નેશનલ હાઈવે રોડ ઉપર ઊણ તાતણિયા રોડ પાસે આધેડ વયના પુરુષ ઠાકોર વરચંગજી છગનજી, કાંકરેજ તાલુકાના આધેડ પુરુષ પોતે રોડ ઉપર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન રાધનપુર સાઈડથી આવતો બાઇક ચાલક અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા રાહદારીને અડફેટે આવી જતા રાહદારીને માથાના ભાગે અને પગના ભાગે ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા. ભલગામ ટોલ નાકાની ગાડી દ્વારા થરા ખાતે સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં હાજર ડોક્ટર ચિરાગે સારવાર કરીને વધુ સારવાર અર્થે થરા 108 એમ્બ્યુલન્સ પાયલોટ જગદીશ જોશી અને ટીમ દ્વારા પાટણ ધારપુર મેડિકલ કોલેજમાં લઈ જતા સિહોરીની હદમાં ડેથ થઈ જતા પીએમ માટે સિહોરી સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાં સિહોરી પોલીસ અને સિહોરી રેફરલ હોસ્પિટલના ડોક્ટર પંકજ ગોહિલે તજવીજ હાથ ધરી હતી. આધેડ પુરુષના મૃતક ઠાકોર વરચંગજી છગનજી, ઉંમર વર્ષ આશરે 50 હોવાનું જાણવા મળેલ છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.